વરાછા ગ્રાઉન્ડર ડેટિંગ એપ પર ચેટિંગ કરવા લેનાર બે આરોપીઓને વરાછા પોલીસે ઝડપી પાડ્યા છે વરાછા વિસ્તારમાં રત્ન કલાકાર ને ગ્રાઉન્ડર ગ્રે ડેટિંગ એપ પર ચેટિંગ કરવી ભારે પડી હતી ચેટિંગ દરમિયાન રત્ન કલાકાર ને વરાછાના જગદીશનગર માં બોલાવી ત્યાં રત્ન કલાકાર નગ્ન કરી તેની પાસેથી મોબાઈલ લે ગુગ પે નું પાસવર્ડ મેળવી એક લાખ એસી હજાર ટ્રાન્સફર કરી લૂંટ ચલાવાયા હતી જે મામલે રત્ન કલાકારે વરાછા પોલીસ મથક માં ફરિયાદ કરતા વરાછા પોલીસે બે આરોપીઓ રોહિત વંશ અને મયુર પરમાર ને ઝડપી પાડી તેઓ પાસે તે હજાર ની રોકડ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેર ના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તાર માં ઓનલાઈન એપ્સ ગ્રાઇન્ડર નિયર બાય ગેટ એટીંગ એન્ડ ચેટ એપ્સ મારફતે આ કામના ફરિયાદીને અન્ય વ્યક્તિઓ સાથે સંપર્ક થયેલો અને આ સંપર્ક દરમિયાન આ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ મેસેજ કરી અને ટેલિફોનિક વાતચીત કરતાં આ કામના ફરિયાદીને બોલાવી વરાછા જગદીશનગર ખાતે બોલાવી અને પોતાના રૂમમાં ચોથા માળે લઈ જઈ અને એ દરમિયાન અન્ય ત્રણ એ પ્રવેશી અને ફરિયાદીને ધમકી આપી અને તેના મોબાઈલથી ગૂગલ પે મારફતે રૂપિયા એક લાખ એંસી હજાર આરોપીઓએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી ગુનો આચર્યા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ સીપી સેક્ટર વન સર તથા ડીસીપી જ્હોન વન સરના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં બે આરોપીઓના હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડેલ છે અને આ ગુનાના કામે જે રૂપિયા એક્સ્ટ્રોસનમાં લઈ લેવામાં આવ્યા હતા એ પૈકી એસી હજાર રૂપિયા કબજે કરવામાં આવેલ છે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે